કોને થઈ રહ્યો છે ગાંધીનગરમાં ધર્મનો ધક્કો? શું આ જ છે પ્રજાના સેવકોના વાયદાઓ? શું વોટ લઈ અને ગરીબોને ભૂલી જવું આ જ છે તમારી ગુડ ગવર્નન્સની વ્યાખ્યા? આજે આ વિડીયોમાં નથી કોઈ રાજકીય ડ્રામા કે નથી કોઈ ખોટા વાયદાઓ. આ વિડીયોમાં વાત કરવાની છે પાકિસ્તાનની જેલમાં સબડી રહેલા 197 જેટલા માછીમારોની, તેમની પત્નીઓની લાચારી, તેમના ભૂખ્યા બાળકોની અને સાથે તેમના વતનના સરપંચોનો આક્રોશ. આટલું કહેવા છતાં પણ ગાંધીનગરમાં બેઠેલા મોટા સાહેબોનું પેટનું પાણી નથી હલતું. તો શું છે આ સમગ્ર મામલો, આવો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું મહેશ. 500 કિલોમીટરની યાત્રા, ખિસ્સા ખાલી, પેટ ભૂખ્યા અને આંખમાં એક વિશ્વાસ કે આ અમારી જ સરકારે આપેલા વાયદા પૂરા કરશે. આ વિશ્વાસ સાથે ઉના તાલુકાના રાજપરા અને પાલડી ગામના લોકો જ્યારે ગાંધીનગરમાં વચનોના મેળામાં આવ્યા ત્યારે તેમને શું મળ્યું? એક મંત્રીનો માત્ર 3 મિનિટનો સમય, જે પણ અપમાન અને અપેક્ષાથી ભરેલો હતો. કહો, શું આજ છે પ્રજાના વિશ્વાસઘાતનો અસલી ચહેરો? શું આજ છે આપણી સરકારનો સંવેદનહીન સ્વભાવ? સૌથી પહેલા તો સાંભળો રાજપરાના આ સરપંચે શું કહ્યું અને શું થયો તેને કડવો અનુભવ, સાંભળીએ તેના જ શબ્દોમાં.
અમે લોકો ગીર સોમનાથ જિલ્લાથી ઉના તાલુકા, કોડીનાર તાલુકાના અલગ અલગ ગામના લોકો પાકિસ્તાનમાં જે 196 જણા, 96, 95 જણા છે પાકિસ્તાન જેલમાં જે કોરોના સમયે, એના માટે અમે આજે હર્ષભાઈ સંઘવીને, જીતુભાઈ વાઘાણીને અને પરસોત્તમભાઈ સોલંકીને મળવા માટે આવ્યા હતા. એમાં પહેલાં અમે પરસોત્તમભાઈની ના મળ્યા, એમણે અમને શાંતિથી સાંભળ્યા, વાતચીત કરી અને ઉપર રજૂઆત કરશું એવી વાત કરી. પછી હર્ષભાઈની ના અમે મળવા માટે ગયા, પણ હર્ષભાઈ કંઈક અગત્યની મિટિંગમાં હોય તો મળ્યા નથી. અને જીતુભાઈ પાસે અમે મળ્યા, 1થી 1.5 કલાક એમની રાહ જોઈ, પછી એ 6 લોકોને મળ્યા. અમે ટોટલ અહીંયા 35 લોકો આવ્યા હતા મળવા માટે, પણ એ 6 લોકોને 1 મિનિટ સાંભળ્યા. અમે 400 કિલોમીટરથી દૂરથી આવ્યા છે, પૂરી 400 કિલોમીટરની જર્ની કરીને. તો કમસે કમ સરકારમાં નરેન્દ્રભાઈ મોદીને એવા નિયમો કરવા જોઈએ કે જે દૂરથી ગામડાઓમાં આવે એને લોકોને પૂરા સાંભળવા જોઈએ, એમને આશ્વાસન આપવું જોઈએ. તો જીતુભાઈ એવું કીધું કે ભાઈ 5 લોકો જ મળી શકે અહીંયા, તમે બધા બીજા નીચે બેઠો, એટલે અમારા લોકો નીચે બેઠા છે. અને હવે અમે ફિશરીઝ કમિશનરને મળશું. અને મંગળવાર અને સોમવાર માત્ર અરજદારો માટે રાખેલો હોય, મુલાકાતીઓ માટે રાખેલો હોય તો મિનિસ્ટરને અહીંયા બેસવું જોઈએ, એને સાંભળવા જોઈએ. અન્યથા સરકારને એક કાર્યક્રમ બદલાવાની જરૂર છે કે અમે તમને સાંભળીએ, ચાલો. તો એને ઉના તાલુકાની અંદર કે દરેક તાલુકાની અંદર મિનિસ્ટરોને મોકલવા જોઈએ.
અને ત્યાં એક કાર્યક્રમ રાખવો જોઈએ તાલુકામાં અથવા ડિસ્ટ્રિક્ટમાં, કે જે લોકો અહીંયા સુધી દૂર આવી ન શકે અને તે ત્યાં આવી શકે અને ત્યાં તેને સાંભળે. નરેન્દ્રભાઈ વખતમાં આ બધી સિસ્ટમ હતી, અત્યારે આ સિસ્ટમ નથી અહીંયા. અને અત્યારે મને એવું લાગે છે કે ફરી વખત નરેન્દ્રભાઈને વિનંતી છે કે મુખ્ય પ્રધાન માલી ફરી એક વખત એક વર્ષ માટે મુખ્યમંત્રી બનો. ત્યારે આ લોકો જવાબ અમને આપવામાં સાહેબ એવો આવ્યો છે કે આ અમે ઉપર મુદ્દો મોકલાવ્યું, તમારી વાત અમે સાંભળી લીધી, તમે જાઓ. અમારું હવે અમને એવું છે કે અહીંયા અમારું કોઈ સાંભળવા માટે નથી ત્યારે, એવું અમને લાગે છે. હવે અમે 15 માર્ચ હોળી પછી અમે દિલ્હી જવાના છે જયશંકર સાહેબને મળવા માટે, જે વિદેશ મંત્રી છે એને. અને હવે અમારા માટે દિલ્હી સિવાય કોઈ ઓપ્શન નથી, એટલે હવે અમે રેલવેની ટિકિટ કરાવી અને 15 માર્ચ પછી અમે દિલ્હીનું આયોજન કરેલું છે અને ત્યાં અમે જશું. અને ત્યાં અમને વિશ્વાસ છે કે જયશંકર સાહેબ, આના પહેલાં અમે એમને મળ્યા હતા ત્યારે એમણે 350થી 375 લોકોને છોડાવવામાં એમણે મદદ કરી અને the best Rupala સાહેબ જ્યારે ત્યાં હતા સેન્ટરમાં તો એને ખબર હતી માછીમારોને. એટલે ફરી વખત મારી એક સરકારને વિનંતી છે કે ઇન્ડિયાની અંદર જે કોસ્ટલમાં રહેતા હોય એને માછીમારનો હોદ્દો આપો, એને મિનિસ્ટર કેબિનેટમાં કે એને પાર્લામેન્ટમાં એને મુખ્ય હોદ્દો આપો ફિશરમેનો માટેનો. આજે અમને અહીંયા મળ્યા, અમે પરસોત્તમભાઈને અમને શાંતિથી સાંભળવામાં આવ્યા, જીતુભાઈને 1 મિનિટ સાંભળવામાં આવ્યા, એ પણ માત્ર 5થી 6 લોકોને. અમે અહીંયા 35થી 40 લોકો હતા. હવે આ લોકોને અમારે શું જવાબ દેવો? અહીંયા સુધી લાવ્યા અને કોઈ મળ્યું નહીં તો એમને શું આશ્વાસન આપવું એ અમારી પાસે અત્યારે કોઈ શબ્દ નથી. એટલે અમે પછી આમને એક જ વસ્તુ કીધું કે હવે આપણે નરેન્દ્ર મોદી સાહેબને દિલ્હી જઈએ અને એમના પ્રતિનિધિને મળીએ અથવા જયશંકર સાહેબને મળીએ, એવું અમે આ લોકોની પાસે અત્યારે એમને અમે હૈયા ધરાણાને આશ્વાસન આપ્યું.
સોમનાથના દરિયાકાંઠાના માછીમારો પાકિસ્તાનની જેલમાં સડી રહ્યા છે. તેમના બાળકો ભૂખ્યા છે, પત્નીઓ પાસે આવકનો કોઈ સ્ત્રોત પણ નથી. શું આ જ છે ગુજરાત મોડલનો અસલી ચહેરો? ખેડૂતોના મંત્રી જીતુ વાઘાણીને ખેડૂતોની પીડાની તો ખબર હશે, પણ માછીમારોની પીડા કેમ નથી સમજાતી? શું માછીમારો આપણી પ્રજા નથી કે પછી સત્તાની ખુરશી પર બેઠા પછી આપણા શબ્દનો અર્થ બદલાઈ ગયો છે? ઉના તાલુકાના પાલડી ગામની આ મહિલાએ પોતાના ઘરના મોભીને પાકિસ્તાનની જેલમાંથી છોડાવવા માટે સરકારને શું કહ્યું, આવો સાંભળીએ તેમના શબ્દોથી.
પાલડી ગામેથી આવ્યા છે, એટલે 2-2 2,500-2,500 હજાર ટિકિટ ખર્ચીને આવ્યા. અમે અત્યારે મસીમારુને છોડાવવા માટે રજૂઆત કરવા આવ્યા. એટલે અમે ગરીબ માણસ છે, એની કોઈ રાવ સાંભળતું નથી.
ને અત્યારે મોટા મોટા બેઠા એને આશ્વાસન દેશ, ગરીબ માણસને અમને અંદર અટાણે ગાંધીનગરમાં અમે આવ્યા તો ગળવા નથી દેતા. એટલે સરકારને અમે એમ જ કહીએ કે મત જોતા હોય તો ગરીબ માણસથી તમે આ સરકાર આગળ આવી, મોટાથી નથી આવી. ગરીબ જે જેટલો તમને મત આપે છે ને એટલી જ આ ગરીબ માણસનું બાયું અને ગરીબ માણસ તમને આગળ લાવ્યા છે. એટલે અમે સરકારને નમ્ર વિનંતી કરીએ કે અમારા જલસે જલ માછીમારોને છોડાવો, પાકિસ્તાનની જેલમાં છે. એટલે અમે 2-2 હજાર રૂપિયા ટિકિટ ખર્ચીને આવ્યા તોય અમને કાંઈ અમારા પાસેલી લેટરો લઈ લીધા કે અમે ઉપર આગળ પગાડી દેવું. હવે સરકારની હવે મોટા અધિકારોની જવાબદારી છે આગળ પગાડવાની કે ન પગાડે. એ અત્યારે અમારા પાકિસ્તાનની જેલમાં અમારા ગામના છૂટીને આવ્યા 1 વર્ષથી થયું, એ જીવન મરણમાં ઝોલા ખાઈ રહ્યા છે, તો કોઈ નથી કહેતું કે અમે એને છોડાવ્યું. અમે ક્યાં ક્યાં સુધી ફરી આવ્યા, અમને કોઈ અમારી રાહ સાંભળી નથી. અત્યારે અમે ગાંધીનગરમાં આવ્યા તો ગાંધીનગરમાં અમારી રાહ કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે અમે આ જંગ લડવાના જ છે, બધી હારે ભેગ્યું બાયું થઈ ને અમે લડવાનું જ છે. જીતુભાઈ વાઘાણીને મળવા આવ્યા હતા તો ઈવે અમારો લેટર લખી લીધો કે એટલા જણાને હેડ તમે એટલે દૂરથી લઈને આવ્યા. ઈવે અમને એમ કીધું, બીજું કાંઈ અમને ન કીધું. બસ એ અમારો લેટર લઈને અમને પાછા રવાના કરી દીધા. કીધું કે અમે આગળ લેટર મોટા આપણી સરકારને પોગાડ્યું એ કે બસ એટલું કહીને અમને પાછા મોકલી દીધા.
જો સચિવાલયમાં સોમવાર અને મંગળવાર આમ જનતા માટે રાખવામાં આવ્યા હોય તો પછી આમને મળવા કેમ નથી દેવાતા? શું મન કી બાત કરનારી સરકાર જનતા કી બાત સાંભળવામાં નિષ્ફળ છે? આ મુદ્દે શું કહેવું છે ઉના તાલુકાના પાલડી ગામના સરપંચનું? તેમણે સરકારને શું સૂચનો કર્યા, સાંભળો તેમના મુખેથી.
સાહેબ, રજૂઆત તો એવી કરવા માટે આવ્યા કે જ્યારે આ 5-5 વર્ષના લાંબા ગાળા દરમિયાન માછીમારું જે દરિયાની અંદર માછીમારવા ગયા હતા, એનો હજી સુધી પણ બે બે ચાર ચાર વખત તપાસ કરી પછી હજી સુધી છોડવામાં આવ્યા નથી. એટલે એના કારણે કે સરકારશ્રીને હરભાઈ સંઘવી અને સરકારના અધિકારી બેઠેલા મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, હર્ષભાઈ સંઘવી અને બધાને ભલામણ કરવા માટે એ આવ્યા છે કે ભાઈ, કે જેથી કરીને આવા માછીમારોને 5-5 વર્ષના ગાળાથી લાંબા દરમિયાન જેલની અંદર અને નાના નાના બાળકો હોય અને પોતા પાસે પૈસા ન હોય, પાકિસ્તાનની અંદર બીમારી કેટલા રહેતા હોય, કેટલા હું ન હોય, કોઈ દીને ટપાલ નથી મળતી કે નથી કાગળ મળતું કે નથી પૈસા મળતા. પૈસા ન મળે તો કાંઈ નહીં, પણ વહેલા વહેલા સરકારશ્રીને અમારી એવી અપીલ છે કે જેથી કરીને આને પાકિસ્તાની જેલમાંથી છૂટે એવી અમારી પ્રાર્થના છે.
આજે આ ગરીબ માછીમારોના પરિવારના સભ્યો એક જ સવાલ પૂછી રહ્યા છે, શું આજ છે વિકાસ? શું ગરીબોનો અવાજ માત્ર ચૂંટણીના ભાષણો સુધી જ સીમિત છે? ગાંધીનગર પહોંચ્યા છતાં જો કોઈ સાંભળતું ન હોય, જો કોઈ આંખમાં આંખ મિલાવીને વાત કરવા તૈયાર ન હોય તો લોકશાહીનું અપમાન કહેવાય. પીએમ મોદી સાહેબ, તમારા સબકા સાથ સબકા વિકાસના નારા ક્યાં છે, જ્યારે આ ગરીબ માછીમારો પીડાઈ રહ્યા છે અને તેમના પરિવારો બરબાદ થઈ રહ્યા છે? દરિયાકાંઠાની વેદના સમજી શકે તેવા મંત્રી આપો, નહીં તો આ આક્રોશ આગામી સમયમાં આખી સિસ્ટમનો પાયો હલાવી દેશે.
આ વિડીયોને એટલો શેર કરો કે ગાંધીનગરમાં બેઠેલી બહેરા મૂંગા કાન વિનાની સરકારને તેના કર્તવ્યનું ભાન થાય. તમે શું માનો છો? શું માછીમારોને અન્યાય થઈ રહ્યો છે? તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.